સુરેન્દ્રનગર શહેરમાં મહાનગરપાલિકા જાણે કાન પર હાથ દઈને બેઠી હોય તેમ લાગી રહ્યું છે. ખાસ કરીને દુધરેજ કેનાલ ફરતો રોડ લોકો માટે તકલીફનું કારણ બની ગયો છે. આ માર્ગ પર અનેક સ્થળોએ મોટા ખાડા પડી ગયા છે. કાદવ અને કીચડ છવાયેલ હોવાથી વાહન ચાલકોને મોટો ખતરો ઊભો થયો છે. સ્થાનિક નાગરિકો જણાવે છે કે હાલ પરિસ્થિતિ એટલી ગંભીર બની ગઈ છે કે એમ્બ્યુલન્સને પણ પસાર થવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. આ માર્ગ પરથી પસાર થતી દરેક ગાડી તૂટફૂટનો ભોગ બની રહી છે અને સામાન્ય લોકો માટે જીવલેણ પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. હાલમાં જ ધાંગધ્રા વતની રફીકભાઈને હાથ અને પગમાં અનેક ફ્રેક્ચર થયા હતા. તેઓને સુરેન્દ્રનગર દવાખાને લાવવા માટે એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી, પરંતુ ખરાબ રસ્તા અને કાદવ કીચડને કારણે એમ્બ્યુલન્સ ડ્રાઈવરો પણ આવવા માટે તૈયાર ન રહ્યા. પરિણામે દર્દીને અત્યંત હેરાનગતિ અને શારીરિક પીડા ભોગવવી પડી. રફીકભાઈને કાદવભર્યા આ રોડ પરથી પસાર થતી વખતે ચક્કર અને અંધારા આવી ગયા હતા, જેનાથી પરિવારજનોમાં ચિંતા ફેલાઈ હતી. નાગરિકોના આક્ષેપ મુજબ આ સમસ્યા અંગે વારંવાર મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. સ્થાનિકોને એવું લાગે છે કે મહાનગરપાલિકા દ્વારા વિસ્તારની સમસ્યાઓને અવગણવામાં આવી રહી છે. આવી પરિસ્થિતિમાં લોકોનું માનવું છે કે જો સમયસર કામગીરી ન થાય તો નાના મોટા અકસ્માતો સાથે જાનહાનિ થવાની શક્યતાઓ વધી શકે છે. આ મુદ્દાને લઈને હવે નાગરિકોએ કલેક્ટર સાહેબશ્રીને નમ્ર વિનંતી કરી છે કે તાત્કાલિક ધોરણે દુધરેજ કેનાલ ફરતા રોડનું સમારકામ કરવામાં આવે, જેથી નાગરિકોને રાહત મળે. સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓનો સવાલ છે કે આવા જ્વલંત પ્રશ્નો સામે મહાનગરપાલિકા ક્યારે જાગશે?
એમ્બ્યુલન્સ આવી રહી છે. તમે વિચારો કેવી હાલત છે. કાકા, કયું ગામ તમારું? ધાંગધ્રા. કયા દવાખાને આવ્યા હતા? હે? આ ભાઈને શું થયું છે? શું થયું છે ભાઈ તમને?
પગમાં બે ફ્રેક્ચર છે.
હા.
હાથમાં છે.
હા હા
બહુ જ હેરાન થઈ ગયો ધાંગધ્રા.
તમે વિચારો કે આ કાકાને પગમાં, હાથમાં ફ્રેક્ચર છે. તમે વિચારો કે આ માણસોને આ દુધરેજ કેનાલ રોડ ઉપરથી આવવું જવું પડે છે. આ બેન બેઠા છે. આ માણસોને કેટલી હેરાનગતિ છે. આ ધાંગધ્રાની એમ્બ્યુલન્સ છે અને એમને આ કેનાલ રોડ ઉપર ફરતું આવવું જવું પડે છે. છતાં મહાનગરપાલિકા તંત્ર, કમિશનર સાહેબને અનેકવાર રજૂઆત કરવા હોવા છતાં જવાન સ્વરાજ ગ્રુપ, અનેક સુરેન્દ્રનગરના આગેવાનો, રહીશો સોશિયલ મીડિયા દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં મહાનગરપાલિકા કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ શ્રી સાંભળી નથી રહ્યા. આ એમ્બ્યુલન્સોમાં માણસોને હેરાનગતિ થઈ રહી હોય, હેરાન પરેશાની થઈ રહી હોય છતાં આ લોકો કોઈનું સાંભળી નથી રહ્યા, જનતાનું વિચારી નથી રહ્યા. આજે મેં આ લાઈવ જોયું, આ એમ્બ્યુલન્સને મેં ઊભી રખાવી. આ કેવી હેરાનગતિ છે, કેવી પરેશાની છે. છેક આની કોથીન આ 4થી 5 કિલોમીટર ફરવું હોય ને આવું જવું પડતું હોય છે સુરેન્દ્રનગર રાહદારીઓને. આ એક પણ રોડના સારા એવા કામ નથી કર્યા, કોઈ વિકાસ નથી કરવામાં આવ્યો. 8-8 મહિના વીતી ગયા હોવા છતાં સુરેન્દ્રનગરની જનતાને હેરાન પરેશાન થઈ રહ્યા છે. કાકા, તમારું નામ શું?
રફીકભાઈ છે.
રફીકભાઈ. અને ક્યાંના વતની? ધાંગધ્રા. એટલે અહીંયા સુરેન્દ્રનગર બતાવવા આવ્યા હતા?
હા, મહર્ષિ હોસ્પિટલ છે ને.
હા.
એ એક્સિડન્ટલી મારો કેસ છે.
એટલે તમને અહીંયા સુરેન્દ્રનગરના આવ્યા હોસ્પિટલે તમને કેવો અનુભવ થયો? આ ગાડીમાં તમે સુઈને નીકળ્યા તો?
મહર્ષિમાં સાહેબ અત્યારે તો એવું થયું હતું કે ધાંગધ્રાથી એમ કે કન્ડિશન સારી હતી, પણ અહીંયાથી હોસ્પિટલે પહોંચતા પહોંચતા કન્ડિશન બહુ જ ખરાબ થઈ ગઈ.
હા,
અને અત્યારે મારા પગમાં ઓલરેડી 2 ઓપરેશન છે અને ખભામાં બી છે. પણ ત્યાંથી આવતા આવતા તો અત્યારે એમ કે આંખમાં અંધારા આવી ગયા છે. બહુ જ હેરાન પરેશાન થઈ ગયો છું.
અંધારા આવી ગયા. આ કેનાલનો રોડ ફરતા તમને ચક્કર ચડી ગયા.
હા, ચોક્કસ ચોક્કસ. કેવી રીતે કન્ડિશન છે ને હું મારું મન જાણે છે અત્યારે.
બરોબર. તમારું નામ શું ભાઈ?
હું મુસ્તાકભાઈ.
તમારું? તમે એમની સાથે છો.
હા,
તમારું ભાઈ?
મારું નામ રફીકભાઈ.
રફીકભાઈ. તમે લોકો બધા ધાંગધ્રાના જ વતની છો અને એમની જોડે સાથે આવ્યા છો.
ધાંગધ્રાનો.
અને તમે કાકા કેટલા સમયથી આ ડ્રાઇવિંગ કરો છો?
હું લગભગ 15 વર્ષ.
15 વર્ષથી. તમને આ 2 મહિનામાં કેવો અનુભવ થયો? મહિનામાં
બે હાથ જોડું સીધું માથું કંટાળી ગયા. અમે ના પાડી દઈ દર્દીને ન જાવ, એવા કંટાળી ના પાડી દઈ.
એટલે તમે ફેરો લેવામાં તમે ના પાડી રહ્યા છો. તમે વિચારો કે આ સુરેન્દ્રનગરની હાલત કેવી ગણવી.
આવો
હોસ્પિટલે આવવું હોય, જવું હોય તો દર્દીને લઈને આ એમ્બ્યુલન્સના ડ્રાઈવરો પણ કંટાળી ગયા છે.
કાપી નાખ, આ કારી કાપી નાખ, કાપી નાખે ને કારી તો ગાડીઓ હાલે.
કોઈ વાહન હાલે એવું નથી આ રોડ ઉપર. તમે વિચારો.